એ તારી જાત ના વિનો માર પાકીટ ચોરી ક્યાં ભાગ્યા? મારા દીકરા મારો ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો? ઓય,
એની મને સાહેબ તો મહેનમાં છે, હવે શું કરવું? હા, એક કામ કરવું, હેલ્મેટ પહેરી લઉં.
આ મારા દીકરા મારાનો ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો? ઓય, અહીંથી કે દોડીને માણા નીકળ્યો. મારો દીકરો મારો. આ હે મારા દીકરા મારો, મેં જેને પૂછ્યું એ જ ચોર હતો.
એટલે આ પૈસાનો જ મેર પડી ગયો. લાય આમ જુગાર રમવા આયલો જાવ.
મારો દીકરો મારો આજ ચોર છટકી ગયો. એક તો મારો દીકરો મારો મારું પાકેટે લઈ ગયો અને ઘડીકમાં શાક ગાયબ થઈ ગયો. લાય ગામમાં હેલો જાવ, જડે તો ભલે, નકર આજ મારું પાકીટ ચોરાઈ ગયું.
હાલો હાલો હાલો, સમજો આપણે મહણિયામાં જુગાર રમબી છીએ. અહીંયા કોઈની બીક નહીં રાખવાની. અહીંયા નો પોલીસ વાળા આવે કે નો કોઈ માણા આવે, મહણિયામાં બધાને બીક લાગે, બરોબર ને?
હાલો 500 આવ્યો.
હાલો આપણે ગયા.
હા હા હા, 500 આવ્યો ને, મારે જવું જોઈશે.
હા હા,
હા હા, હાલો હું 500 આવ્યો હો ભાઈ.
તું આવ્યો?
હા,
કર કર, અહીંયા બે બાદશાહ બાદશાહ.
બે એકા છે બાપુ. હા હા,
ખૂટી જાય ઉછીને આ જુગારમાં ન હોય ભાઈ.
દેલા ઓછી ના દે ને, હમણાં પૈસા લઈને આવું જો તું.
અહીંયા કાકા જુગારમાં કોઈ ઉછી ના દે
દે જાજા લઈને આવતા હોય તો
તો એ જાજા લઈને જાય તો પણ હારી ગયું.
બાઈટ બાઈટ આપણે તો ચાલુ કર.
હા, અહીંયા 10 જણા રમતા હતા, આપણે બે જ રહ્યા હે. સમજો, તને ઊભો કરીને વેતીનો કરી દેવો હે.
હાલ બાઈટ બાઈટ બાઈટ.
આ 10 રૂપિયા લીધા તું? લા મેં નથી લીધા. તે જ લીધા છે ભાઈ, મેં નથી લીધા.
ત્યાં ચોરી કરી લીધા. તે મને
ઓય, ના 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 હોન પાછા બાજુ હો. ક્યાં હેલા તાર બાપો? હાલ તને તાર બાપા પાસે લઈ જાવો. હાલ.
એ મહાણિયામાં છે સાહેબ.
મહાણિયામાં મારા દીકરા મારો એક વાર તો હે આવ ઝીણકું એવું પાછું હરખા જવાબ નથી દેતું. હાસી નું બોલ, ક્યાં હે તાર બાપો?
સાહેબ, હાથમ આઠમ આવે એટલે મારા બાપુ મહાણિયામાં જ હોય.
એટલે તારો બાપો કઈ આમ કારી વિદાય કે ભૂત ભૂત બોલાવે હે તે મહાણિયામાં ને મહાણિયામાં હોય હે?
સાહેબ, એવું નથી ને, આ ભૂત થાય છે ને એટલે તમારા જેવા પોલીસ વાળા પકડવા ન જાય એટલે ત્યાં રમે છે.
ઠીક, હારું હાલો. હવે તમે બે રહ્યા ને ઘરે વ્યા જાવ ને એકે રસ્તામાં ભાગ્યા ને તો બે ને હું મારીશ. હાલો.
સાહેબ, તમે જાતા નહીં, હસતો ભૂત થાય છે.
એ હોવા તું ઘર ભેગી નો થાય,
જાતા નહીં હો.
નીકળ ને તારો વારો હે. હવે મારો દીકરો મારો આ ચોર છટકી ગયો ને એને તો હું પછી પકડે લઈશ, પણ આ છોકરાએ જુગારિયાને વાવડ દીધા છે. અને ઈ જુગારિયા જો આ છોકરાની વાત હાચી હોય અને ઈ જુગારિયા જો શમશાનમાં રમતા હોય ને એટલે જેટલા હોય ને એટલા બધાને મારી મારીને સોચરા કાઢી નાખો. હે લાય શમશાન બાજુ આટો મારો.
હા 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 રૈલા, તારી હાલ આવી કર, બંધ કર.
બંધ નથી કરવા, પન્નું જ નથી ચડતું.
શું ભલા મણા, હવે તારી પાસે મારે શું કાઢી લેવું?
હાલ હું ગયો, લઈ લે.
કાંઈ નું આવ્યું.
કાંઈ આવતું જ નથી.
<laughs> આજ મારા પન્ના સડ છે ભલામણા. હા હા, જઈ જા, ઘરડી આવી હમણાં આમ. એટલે રૈલા, હે રૈલા, તારો બાપ અહીંયા કોઈ રમવા તો આવતું નથી, આપણે બે કેટલી ઘણીયા રમશું?
તારું પન્નું હાલી ગયું હો. બાઈટ બાઈટ, હમણાં કોક આવશે.
હા હા, એ વાત હસી.
એ જાડિયા, તું પછી શું કરે? હું વ્યાયો ને?
એટલે ભલામણા, તું જુગાર રમવા આવે ને ત્યારે 2-2 હજાર રૂપિયા લઈને આવે, તને ભાઈ નહીં રંબાડ્યું હો.
એ તારું બાપ, આખરે તો મેં પોલીસ વાળાનું પેકેટ છોડી લીધું છે.
ન હોય.
હા જો, અમારે 50,000.
કેટલાક રૂપિયા હે? અરે બાપરે, એટલા બધા છે?
હા,
પોલીસ વાળાનું પાકીટ છે ને એટલા તો હોય. <laughs> પૂર પૂર તમારે, અમે તને રંબાડશું હવે. હે <laughs> હાલો.
પણ જીતીને ન લઈ જતો.
હા હા, હાલ હાલ, તારી હાલ આવી.
હું ગયો.
એ ખોલે
<laughs> બે બગા હે.
તોય તારા એકો જ હતો.
હે, વાહ વાહ વાહ, <laughs> જામો પડી ગયો.
મારા દીકરા મારા આ છોકરા હાસુ કહેતા હશે ખોટું કહેતા હશે? અને જો આ જુગારિયા જુગાર રમતા હોય ને એટલે ઓલા સોરની બધી દાય કે જુગારિયા ઉપર ઉતારવી હે.
હાલો હાલો, ઉતાવળ રાખો. હાલો આપણે 500 નું બંધ.
હાલો વજર આવ્યો.
હાલો આપણે ગયા. મારો દીકરો રોહિત્યો પાછો પડતો જ નથી. આયો ને તેરુનું હટાહટી બોલાવે, નકરો હાલ હાલ જ કરે, ગમી હોય ને હાલી જ જાય.
ક્યાંથી પાછો પડું? પોલીસ વાળાનું પેકેટ બુશ માર્યું છે.
હાલ હું ગયો.
રોન આવી રોન.
વાહ વાહ વાહ, મારા દીકરાને પરણાય સર.
મારા દીકરા મારા, ઓલો છોકરો કહેતો હતી હાસુ હો, જુગારીયા મારા દીકરા મારા જુગાર તો રમે છે અહીંયા. અરે બાપરે, મારા દીકરા મારું જે પાકેટ ચોરી ગયો તો ઈ ચોર હો તો કાંઈ જુગાર રમે છે. લાય જવા દે, આ તો બધાના સોયત્રા કાઢી નાખવા મારી મારીને. ઓય, તમારી જાતના ભાગતી ના નહીં, ઊભી ના થાવ. તમારી જાતના મારા દીકરા મારા શમશાનમાં જુગાર રમે કા, એટલે કિસે કોઈ આવીને પકડી ન જાય. ઊભી નો રે, રમશો કોઈ દી જુગાર?
ના સાહેબ,
આ ઊભી નો રે, તું હાલે એમ. મારા દીકરા મારા જુગાર રમે, આ બે સાઈડમાં ઊભી ના રહ્યો. અને તું મારો દીકરો મારો એક તો મારું પાકીટ ચોરી ગયો અને પાછો આયા જુગાર રમે છે. તારી જાતના કેટલા ટાઈમથી ચોર્યું કરે છે?
સાહેબ, આ મુહૂર્ત જ છે.
મુહૂર્ત છે, મુહૂર્તમાં જ પોલીસ વાળાનું પાકીટ ઠોકી ગયો.
હા
હાસીનું બોલ
સાહેબ, વાત જ કહું.
બોલ, હાસુ બોલ.
સાહેબ, ઉભા જો, મારતા નહીં, કહું કહું ને લગભગ આ આવે ને એ હાથની હાઈતમ છે.
મારો દીકરો મારો હાથ વરાથી ચોર્યું કરે હે અને પાછો જુગારે રમે હે. તારો તો રહ્યો ને જેલમાં લઈ જઈને વારો હે, બડા ઉપર હવરાવીને એવો મારો હે ને કે કોઈ દી ચોરી ન કરે. અને તમે બે ચોરીયું કરો ને,
ના સાહેબ, અમે ચોર્યું ન કરતા.
ન કરતા ને ચોરીયું,
ના સાહેબ, અમે છે ને ખાલી જુગાર જ રમી અને એ અમારા પૈસા હો.
તમારા પૈસા જુગાર રમો હો.
ઓ બાપા,
તમારી જાત ના અહીં કરું ભીનું રે.
અને તું હાલ હવે તને તો જેલમાં લઈ જઈને ખબર પડશે કેમ થાય. હાલ.
સાહેબ, આ તમે મને લઈ જાઓ, માને મને ને હાઈતમ પછી લઈ જજો, મારા હાઈતમ રાહડા રમવા છે એટલે.
હજી મારા દીકરાને રાહડા રમવા હે તે તને હું જેલમાં લઈ જઈને રાયફલે રાહડા રમાડીશ. હાલ આમ. હાલો તમારી જાત ના હજી તો પૈસા વીણે હે. હાલો આમ જેલમાં લઈ જઈને એવા ઠોકવા હે ને કે કોઈ દી જુગાર ન રમો.
સાહેબ, હવે જે હોય આને પતાઈ દ્યો ને.
મને રિશ્વત દે છે
આ ઓય બાપા,
અને પાછો કે પતાઈ દ્યો. હાલ હવે તને જેલમાં લઈ જઈને પતાવો જ છે. હાલ હાલો
તારી મને રોહિત્યા સાહેબનું પાકીટ ન સોર્યું હોત તો તારા લીધે અમે હલવાણા.
હાલ આમ હાલ.